હાલો મિત્રો, ફરી એક નવો વ્લોગ ચાલુ કરી દીધો છે અને શિયાળાની બેસ્ટ વાનગી, જે ખાસ કરીને નાના નાના બાળકોને અતિ પ્રિય હોય છે, એક આવું જ એક કંઈક નવી રેસીપી લઈને આવ્યો છું આજે. ગડું ગડું કરે. કૃપા, ચોકલેટ બિસ્કિટ ખાવા? ચોકલેટ બિસ્કિટ. તો જો અમારી ત્રણેય ઢીંગલિયું છે ને, ફટાફટ કામે વર્ગી ગયું છે. આપણે આ ખજૂર છે, એમાંથી આ કાઢે છે, અલગ કરે છે, જેના બી, ખજૂરના ઠરિયા જે કહી છે, એ ઘણા બી કહેતા હોય, એ અલગ કરે છે આમાંથી. ધીરે ધીરે જ આ ખજૂરના ઠરિયા ફોડતી જાય છે કૃપા, અને એમાંથી ભેગી ભેગી ખજૂર ખાતી જાય છે. શું ખાશો? ખજૂર ખાશો? વાળ કપી નાખ્યા કૃપાના. આ પછી કાઢતા હતા કે લાવો હું નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ, કે લાવો હું કરાવું. એ પણ બી અલગ કરવા આવી ગઈ છે અહીંયા. ફાઇનલી બી બધા કાઢી લીધા છે અને આમાં ખજૂર નાખી દીધો છે. પછી બીજું શું વસ્તુ નાખી આમાં?
ઘી નાખ્યું.
ઘી. ખજૂર અને ઘી ગેસ ઉપર ચડાવી દેવાનું. ગેસ માપે માપે ચાલુ રાખવાનો, જેથી કરી માપે માપે મીડિયમમાં જ રાખવાનો, નકર આમાં હે ને દાજ બેસી જાય. ઘી અને ખજૂર આપણે કિલો એક ખજૂરનું બનાવવાનું છે. કિલો ખજૂર નાખ્યું છે. ઘી કેટલું નાખવાનું?
થોડુંક, 250.
250થી 300 ગ્રામ ઘી.
250.
કિલો એક ખજૂરે 300 ગ્રામ ઘી, બે મિક્સ કરી અને જે આ રીતે હાવ એકદમ ઓલું રબડી જેવું થઈ જાય ને ત્યાં સુધી આની ઉપર રાખવાનું.
હા, બસ.
માપે માપે ગેસ રાખવાનો અને પછી આ રીતે હલાવ્યા રાખવાનું. જે ખજૂર છે ને અને જે પેશી હોય ને એ હાવ એકદમ ગરી જ આવી જોઈએ. હલાવ્યા જ રાખવાનું. જો થોડુંક થઈ ગયું ઓલું. તો મિત્રો, જે પાછળ આપણે બને છે અને જે બજારમાં પણ વેચાતા મળે છે, પણ ખરેખર બજારમાં વેચાતું ના લેવાય, કારણ કે આ વસ્તુ એવી છે, અમુક વસ્તુ એવી હોય ને બજારમાંથી વેચાતી લઈને ખવાય નહીં. જેમ કે દૂધની આઈટમ છે, ઘીની આઈટમ છે, આ બધી બજારમાં વેચાતી તો મળતી જ હોય પણ ના લેવાય. એનું કારણ છે કે બજારની અંદર ઘી ક્યાંય સાચું મળતું નથી, મતલબ ઓરિજિનલ મળતું નથી. હજી ઘી છે અમારે ગામડાની અંદર ગાયનું અથવા તો ભેંસનું પણ હાલે, ગાયનું હોય તો વધારે સારું.
અને ગામડાની અંદર જે સાચું મળે છે, ઓરિજિનલ મળે છે હજી ગામડાની અંદર. બાકી સિટીની અંદર વેજીટેબલ ને મિક્સ ભેળસેળિયું ને જાજુ બધું મળતું હોય, એને લીધે ક્યાંય ને ક્યાંય ફાયદો તો દૂરની વાત છે, પણ નુકસાની થાય છે ઘણી બધી. તો આપણે વસ્તુ બનાવવાનું છે ખજૂર બિસ્કીટ. તો બિસ્કીટ આની અંદર ખરેખર ક્યાં બિસ્કીટ આપણે એ નાખી તો બાળકોને ભાવે અને સારું લાગે. આની અંદર ખરેખર તો ઘણા બધા બિસ્કીટ આવે છે, જે મીઠા આવે છે, મોરા આવે છે, ખારા આવે છે. ઘણા લોકો મીઠા બિસ્કીટ નાખે, ઘણા ખારા બિસ્કીટ રાખે છે, પણ ખરેખર આની અંદર મોરું બિસ્કીટ હોય ને, મોરું જી એકદમ મોરું, એ બિસ્કીટનો સ્વાદ આમાં સૌથી બેસ્ટ આવશે. તો સૌથી બેસ્ટ બિસ્કીટ ખજૂર બિસ્કીટ માટેના તો લઈ આવ્યો છું, મોટું પેકિંગ લઈ આવ્યું છે, જે મોરા બિસ્કીટ આવે, પ્રિયા ગોલ્ડ કંપનીના છે, મેરી ગોલ્ડ. આ રીતના ગોળ બિસ્કીટ આવે ને, ઘડીક ઠરવા રાખવાનું, ઠરવા દેવાનું. કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ઓસરીમાં લઈ આવ્યા છીએ અને હવે આને ઘડીક વાર ઠરવા રાખી દેવાનું. આપણે હવે ડીશમાં લઈ લીધો છે પાવડર ખમણ, જો એકદમ ગોળ બિસ્કીટ. મિત્રો જો બે બિસ્કીટ લઈ લેવાના. હાલો ધાર્મિક ધ્રુવીબેન લઈ લ્યો. બે બિસ્કીટ લઈ લીધા. હાલો ફટાફટ જો હવે તમને સમજાવું. જે આ રીતે બિસ્કીટ છે, ખજૂર છે, ખજૂરને ઘી મિક્સ કરેલું, ગરમ કરેલું છે. આ એક બિસ્કીટમાં અંદરની સાઈડ ચોપડતું જવાનું. જે આ રીતે એક બિસ્કીટ છે ને, એમાં અંદરની સાઈડ ચોપડવાનું. બે બિસ્કીટમાં અંદરની સાઈડ ચોપડવાનું નથી. ગમે તે એક બિસ્કીટ હોય એમાં અંદરની સાઈડ, અંદરની સાઈડ મતલબ જો આ ભાગ છે અંદરની સાઈડ, આ બહારની સાઈડ છે. અંદરની સાઈડમાં જો આ રીતે ચોપડાઈ ગયું, પછી એ રીતે એકાબીજાની ઉપર મૂકી રાખી દેવાનું. પછી ફીટ થોડીક પ્રેસ કરીને દબવી દેવાનું વ્યવસ્થિત. પછી પાછો ખજૂર લઈને અને માથે જો આ રીતે ચોપડતું જવાનું. થોડુંક ગરમ હશે એટલા માટે થોડુંક ઠરી જાય ને પછી થોડીક સ્પીડ પકડાય. ગરમ હશે ને ત્યાં સુધી થોડુંક હાથ સેજ ધગી જાય. જે આ રીતે લગાડી દેવાનું ઉપર ખજૂર બંને બાજુની સાઈડમાં, આ બાજુની સાઈડમાં અને આ બાજુની સાઈડમાં પણ, બે બાજુની સાઈડમાં ખજૂર લગાડી દેવાનું. અને વચારે જે બેની વચારેની છે ને એ કોર્નરમાં પણ લગાડવાનું, જેથી કરીને બે અલગ ન થઈ જાય. તો હાલો મિત્રો, આ બિસ્કિટ તૈયાર થઈ ગયું છે, બંને બાજુની સાઈડમાં થઈ ગયું છે, વચારેની સાઈડમાં પણ ખજૂર લગાડી દીધો છે. હવે આમાં શું કરશો ધાર્મીબેન? ધ્રુવીબેન જો આ રીતે ખમણ પહેલાં વચારેની સાઈડ લગાડી લેવાનું, પછી બંને બાજુની સાઈડમાં આ પાવડર ખમણ રાખવાનું.
આ થઈ ગયું આપણે તૈયાર. જો 5 બિસ્કિટ કમ્પ્લીટ થઈ ગયા છે. એની મમ્મીનું પણ થઈ ગયું તૈયાર. 6 જે રીતે થઈ ખમણ લગાવી દીધું, આ બિસ્કિટ થઈ ગયા તૈયાર. આ રીતનું કરવાનું છે. તો હજી ફટાફટ જો હજી આપણે જો એટલા બિસ્કિટ કરવાના બાકી છે, એટલો હજી ખજૂર છે, આમાં ખમણ છે, આમાં ખમણ છે. અમારા ધ્રુવીબેન બિસ્કિટ કરે છે, એના મમ્મી પણ કરે છે, ધાર્મી પણ કરે છે. આમાં હિરકીમાં બેઠી બેઠી રીલું જોવે છે. કૃપલી હિરકી શું છે?
હીરું તો આ બેઠી.
અને હીરું બેઠી બેઠી રાહ જોવે છે, કઈ બિસ્કિટ થાય ને કઈ હું ખાવ. અને હું બેઠો બેઠો વિડીયો બનાવું છું અને મૂવી જોઉં છું, જેલર મૂવી આવે છે એ.
હા.
તો ફટાફટ હવે થોડીક મદદ કરવા વર્ગી જાવ. હજી એક શોર્ટ વિડીયો બનાવવાનો છે ખજૂર બિસ્કિટનો. શોર્ટ વિડીયોમાં થોડુંક કામ એડિટિંગનું કામકાજ થોડુંક વધારે પડી જાય. લોંગ વિડીયોમાં એડિટિંગ એટલું બધું ના આવે, ઓછું આવે. તો શોર્ટ વિડીયોમાં બહુ એડિટિંગ કરવું પડે. એટલે શોર્ટ વિડીયોનો જે એડિટિંગ બાકી છે, હજી શોર્ટ વિડીયો બનાવવાનો છે. તો ફટાફટ હું પણ વર્ગી જાઉં. હાલો, ફાઇનલી આપણા બિસ્કિટ કમ્પ્લીટ થઈ ગયા છે, ખજૂર બિસ્કિટ. કેવી લાગી રેસીપી જરીક કોમેન્ટ કરીને બતાવજો. અને હવે આને શું કરવાનું હોય, હજી આની પ્રોસેસ હોય, આને ચાકેથી ચાર ભાગ કરવાના. હાલો ભાઈ, બતાવી દો તો ધાર્મી બેન. બિસ્કિટ લઈ લીધું છે, જે આવી રીતે ચાર ભાગ કરી નાખવાના. બસ એમ. હવે પાછા આના પાછા બબે ભાગ કરી નાખો, જેથી કરીને શું છે, બાળકો બગાડે ઓછા એમ. બસ, હાલો રેડી. આ રીતે ચાર ભાગ મસ્ત મજાના થઈ ગયા છે.